પણ સામાજિક પરિબળની સાથે સાથે રાજકીય પરિબળમાં પણ ઘટાડો થયો અને એનું ઉદાહરણ એટલું છે કે આજે દેત્રોજ તાલુકાની અંદર 72 સમાજના આપણા 18 થી 20 થી 25 ગામ હોવા છતાં માત્ર એક સરપંચ છે. અને એક સમયે એ જ દેત્રોજ ગામની અંદર 8-9 સરપંચો આપણા હતા અને સરપંચોની સાથે સાથે ભાઈ શંભુભાઈ જેવા લોકો જિલ્લા પંચાયત સભ્યો પણ બનતા. એટલે ક્યાંક ને ક્યાંક ગામડાઓમાં આપણી સંખ્યા ઓછા થવાના કારણે આપણું રાજકીય પીઠબળ પણ ઓછું થયું છે. અને આજના કાર્યક્રમમાં તમને બધાને એટલી વિનંતી કરું છું કે તમે અમદાવાદમાં રહો, કડીમાં રહો, કડીમાં 2, 5, 10 ફ્લેટ લો, તમે ખૂબ સુખી થાવ, પણ ગામડાની અંદર તમારું રાજકીય પીઠબળ મજબૂત રાખવા માટે તમારો મત ગામડે રહે એવું પણ ગંભીર ચિંતન આજના કાર્યક્રમની અંદર લક્ષ્મણદા આપ સૌ કરો, વિષ્ણુભાઈ, એવી મારી આપ સૌને ખાસ વિનંતી છે.
વિરમગામના ધારાસભ્ય હાર્દિક પટેલ દ્વારા પાટીદાર સમાજને લઈને એક મોટું નિવેદન આપવામાં આવ્યું છે. એમએલએ હાર્દિક પટેલે પાટીદાર સમાજની સ્થિતિ અંગે ચિંતા વ્યક્ત કરી છે. 72 ચુવાડ કડવા પાટીદાર પ્રગતિ મંડળ દ્વારા આયોજિત સ્નેહ મિલન કાર્યક્રમમાં તેમણે સમાજને એક મહત્વપૂર્ણ સંદેશો આપ્યો છે કે પાટીદાર સમાજનું રાજકીય પીઠબળ નબળું ના પડવું જોઈએ. તો આવો જાણીએ સમાચાર વિસ્તારથી. નમસ્કાર, jamawat સાથે હું છું પાર્થ. વિરમગામના ધારાસભ્ય હાર્દિક પટેલે પાટીદાર સમાજને લઈને ચિંતા વ્યક્ત કરી છે. 72 ચુવાડ કડવા પાટીદારના સ્નેહ મિલન કાર્યક્રમમાં પાટીદાર સમાજને સંદેશો આપ્યો છે. ધારાસભ્ય હાર્દિક પટેલે કહ્યું છે કે આજના સમયમાં ગામડામાંથી લોકો શહેર તરફ સ્થળાંતર કરી રહ્યા છે, જેના કારણે ગામડામાં પાટીદારોની સંખ્યા સતત ઘટી રહી છે. દેત્રોજ તાલુકામાં 25 ગામ હોવા છતાં આપણા માત્ર એક જ સરપંચ છે. ખાસ કરીને ગ્રામ્ય જે ગ્રામ પંચાયતના સ્તરે પાટીદાર સરપંચોની સંખ્યા ઘટવી એ સમાજ માટે ચેતવણી રૂપ છે. જો ગામડા નબળા બનશે તો સમગ્ર સમાજ પણ નબળો પડી જશે. તો આવો આપણે સૌપ્રથમ સાંભળીએ હાર્દિક પટેલે પાટીદાર સમાજને લઈને શું કહ્યું છે.
પણ સામાજિક પરિબળની સાથે સાથે રાજકીય પરિબળમાં પણ ઘટાડો થયો અને એનું ઉદાહરણ એટલું છે કે આજે દેત્રોજ તાલુકાની અંદર 72 સમાજના આપણા 18 થી 20 થી 25 ગામ હોવા છતાં માત્ર એક સરપંચ છે. અને એક સમયે એ જ દેત્રોજ ગામની અંદર 8-9 સરપંચો આપણા હતા અને સરપંચોની સાથે સાથે ભાઈ શંભુભાઈ જેવા લોકો જિલ્લા પંચાયત સભ્યો પણ બનતા. એટલે ક્યાંક ને ક્યાંક ગામડાઓમાં આપણી સંખ્યા ઓછા થવાના કારણે આપણું રાજકીય પીઠબળ પણ ઓછું થયું છે. અને આજના કાર્યક્રમમાં તમને બધાને એટલી વિનંતી કરું છું કે તમે અમદાવાદમાં રહો, કડીમાં રહો, કડીમાં 2, 5, 10 ફ્લેટ લો, તમે ખૂબ સુખી થાવ, પણ ગામડાની અંદર તમારું રાજકીય પીઠબળ મજબૂત રાખવા માટે તમારો મત ગામડે રહે એવું પણ ગંભીર ચિંતન આજના કાર્યક્રમની અંદર લક્ષ્મણદા આપ સૌ કરો, વિષ્ણુભાઈ, એવી મારી આપ સૌને ખાસ વિનંતી છે.
વાત કરીએ વિરમગામના ધારાસભ્ય હાર્દિક પટેલની, તો તેઓ ગુજરાતમાં જે 2015માં પાટીદાર અનામત આંદોલન થયું તેમાંથી તેઓ ઉભર્યા છે. આ પછી હાર્દિક પટેલે કોંગ્રેસને જોઈન કરી હતી અને આ પછી 2022 વિધાનસભાની ચૂંટણી પૂર્વે તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા અને 2022ની વિધાનસભાની ચૂંટણીઓમાં તેઓ વિરમગામ પરથી વિજય બનીને આવ્યા છે. વાત કરીએ પાટીદાર સમાજની, તો પાટીદાર સમાજ પણ અવારનવાર સમાચારોમાં રહે છે. પાટીદાર સમાજના આગેવાનો જે ભાગીને લગ્ન કરે છે જે યુવક યુવતીઓ, તો તેને લઈને સરકાર સમક્ષ તેઓ એક કડક કાયદાની માંગણી કરી રહ્યા છે. તો થોડાક સમય અગાઉ જ્યારે સુરેન્દ્રનગરના પૂર્વ કલેક્ટર રાજેન્દ્ર પટેલની ધરપકડ એનેના 1500 કરોડના કૌભાંડના લઈને કરવામાં આવી, ત્યારે પણ પાટીદાર સમાજે પદયાત્રા યોજીને દેખાવ કર્યા હતા. પાટીદાર સમાજનું કહેવું છે કે આ જે રાજેન્દ્ર પટેલ છે તેમની વિરુદ્ધમાં પૂર્વાગ્રહથી લઈને આ કાર્યવાહી કરવામાં આવી રહી છે. તો હવે હાર્દિક પટેલે પાટીદાર સમાજનું જે રાજકીય પીઠબળ છે તે નબળું ન પડે તે માટે તેમણે ચેતવણી ઉચ્ચારી છે અને તેમણે કહ્યું છે કે પાટીદાર સમાજનો જે વોટ છે, એમના નાગરિકોનો જે વોટ છે તે ગામડામાં જળવાઈ રહેવા જોઈએ અને પાટીદાર સમાજનું જે રાજકીય નેતૃત્વ છે, ગ્રામ પંચાયતના સ્તરે હોય, વિધાનસભા હોય કે સંસદના સ્તરે, તે નબળું ન પડવું જોઈએ. તો હાર્દિક પટેલના નિવેદનને લઈને આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.